નમસ્કાર મિત્રો, અગાઉ આપણે જણાવ્યું તે મુજબ આપ આપના એન્ડ્રોઈડ સ્માર્ટફોનમાં એક કરતાં વધુ ભાષામાં મેસેજ ટાઈપ કરવા માગો છો તો તે માટે આ વિડીયો નિહાળો અને તે મુજબ તમે તમારા ફોનનું સેટિંગ્સ કરો અને મેસેજને એક કરતાં વધુ ભાષામાં એક જ keyboard દ્વારા આપ ટાઈપ કરી શકશો. તો તે માટે multi language keyboard setting કરવા માટે આપ આપના ફોનના સેટિંગ્સમાં જાઓ. ફોન સેટિંગ્સની અંદર આપ અહીં સિસ્ટમ સેટિંગ્સમાં લેંગ્વેજ અને ઇનપુટ પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ એક નવું મેનુ ખુલશે. એમાં keyboard સેટિંગ્સ માટેના વિવિધ ઓપ્શન અહીં જોવા મળે છે. એમાં multi language keyboard setting કરવા માટે આપણે સેમસંગ કીબોર્ડના અહીં સેટિંગ બટન ઉપર આપણે ક્લિક કરીશું. સેટિંગ બટન ઉપર ક્લિક કરતાં અહીં કેટલીક ભાષા અત્રે આપણને જોવા મળે છે. તો એમાં ઇનપુટ લેંગ્વેજ, એમાં ઇંગ્લિશ યુકે, હિન્દી, ગુજરાતી, આ ત્રણ ભાષાઓ અત્યારે સિલેક્ટ કરેલી છે આ ફોનની અંદર. મતલબમાં આ ફોનના keyboard ઉપર અત્યારે આ ત્રણ ભાષા આપણે ટાઈપ કરી શકાય છે. હવે આપણે એને મેન્યુઅલી ફેરફાર કરવા અથવા વધારાની ભાષાઓ અંદર એડ કરવા માટે અહીં સિલેક્ટ ઇનપુટ લેંગ્વેજ ઉપર આપણે ક્લિક કરીશું. ઓકે, એટલે મિત્રો જુઓ અહીં વિવિધ ભાષાઓનું આખું એક લિસ્ટ જોવા મળે છે, પ્રાદેશિક ભાષાઓ બધી. એમાં અત્યારે આપણી ઓલરેડી ત્રણ ભાષા સિલેક્ટ કરેલી છે. એના સિવાય વધારાની ભાષાઓ આપણે એડ કરવી હોય તો પણ એ કરી શકાશે. ઘણીવાર એવું બને કે મિત્રો કે આપણે આ લિસ્ટની અંદર આપણી ગમતી ભાષા ના જોવા મળે તો તમારે એક વખત અવેલેબલ લેંગ્વેજના આ લિસ્ટની અંદર નીચે તમારે ચેક કરી લેવાનું છે. એમાં જો તમારી ભાષા જોવા મળે તો એના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાની છે. તમારી ભાષા નાની ફાઇલ હશે, એ ડાઉનલોડ થઈ જશે એટલે તમારી આ લેંગ્વેજના લિસ્ટની અંદર ઉપર આવી જશે. ત્યારબાદ તમારે એને આ રીતે સિલેક્ટ કરી લેવાની છે. અત્યારે આપણે આ ત્રણ ભાષાને રહેવા દઈશું. ત્રણ ભાષાઓ ઓલરેડી સિલેક્ટ કરેલી છે. હવે આપણા ફોનનું keyboard આ ત્રણ ભાષાઓને ટાઈપ કરવા માટે સક્ષમ છે. તો હવે આપણે એક ચેક કરી લઈએ મેસેજ. બેક જઈશું. મિત્રો અહીં ત્રણ ભાષા બતાવે છે. ચલો આપણે જોઈ લઈએ કે આપણો ફોન અલગ અલગ ભાષાઓમાં ટાઈપ થાય છે કે નહીં. બેક જઈશું. મિત્રો અહીં શરત એ છે કે અહીં જે આપણે લેંગ્વેજ સિલેક્ટ કરેલી છે એ લેંગ્વેજ માટે આપણો ફોન સપોર્ટેડ હોવો જરૂરી છે. બેક જઈશું. મેસેજ ટાઈપ કરવા માટે આપણે અહીં વોટ્સએપ ખોલીશું. વોટ્સએપ ઉપર જઈશું. વોટ્સએપમાં કોઈ પણ ગ્રુપ અથવા તો તમારા પર્સનલી ફ્રેન્ડને આપણે મેસેજ ટાઈપ કરીશું.
તો જો મિત્રો, અહીં આપણે ગુજરાતી ભાષા અત્યારે આપણા કીબોર્ડમાં જોવા મળે છે, તો ગુજરાતીમાં આપણે મેસેજ ટાઈપ કરીએ. ઓકે, ત્યારબાદ બીજી ભાષાઓ આપણે આપણા કીબોર્ડમાં બદલાવાની છે, તો અહીં કીબોર્ડના સ્પેસ બટન ઉપર આપણે પ્રેસ કરી સાઈડમાં સ્ક્રોલ કરીશું એટલે આપણી ભાષા કીબોર્ડ ઉપર ચેન્જ થશે. તો હવે ઇંગ્લિશ અહીં આવી ગઈ છે, ઇંગ્લિશમાં આપણે મેસેજ ટાઈપ કરીશું. ત્યારબાદ આપણે ત્રણ ભાષા સિલેક્ટ કરી હતી, તો હજી ત્રીજી ભાષા આપણે હિન્દી અહીં સેટ કરવા માટે ફરી પાછા કીબોર્ડના સ્પેસ બટન ઉપર પ્રેસ કરી અને સાઈડમાં સ્ક્રોલ કરીશું. તો અત્રે જુઓ, હિન્દી જોવા મળે છે. હિન્દીમાં પણ આપણે મેસેજ ટાઈપ કરીશું. તો આવી રીતે આપ મિત્રો ત્રણ ભાષા કરતાં પણ વધારે ભાષા તમે તમારા કીબોર્ડમાં સેટ કરી શકશો અને અલગ અલગ ભાષામાં તમે મેસેજ ટાઈપ કરી મજા માણી શકશો. તો મિત્રો, છે ને મજાનું? મિત્રો, જો આપને અમારી આ પોસ્ટ ગમી હોય તો આપ આપના મિત્રોને પણ શેર કરો, તેમજ આવી અન્ય ઉપયોગી જાણકારી મેળવવા આપ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ અમારી વેબસાઇટની મુલાકાત લેતા રહો. આભાર.